દરેક માસમાં બે એકાદશી આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. આમ વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશીના વ્રત કરવાના હોય છે. દરેક એકાદશીનું વિશેષ મહત્વ હોય છે. આવી જ એકાદશી છે યોગિની એકાદશી. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં યોગિની એકાદશી આવે છે. આ દિવસે એકાદશી વ્રત રાખવામાં આવે તો વિશેષ ફળ મળે છે. આ વર્ષે યોગિની એકાદશી ચૌદ જૂન બે હજાર ત્રેવીસને બુધવારના રોજ આવશે. દર વર્ષે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીની તિથિને યોગિની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે એકાદશીનું વ્રત રાખવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ વર્ષે યોગિની એકાદશી ચૌદ જૂને ઉજવાશે. યોગિની એકાદશી જગતનું પાલન કરનાર શ્રી હરિ એટલે કે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના માટેનો વિશેષ દિવસ છે. આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. યોગિની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી અક્ષય ફળ પુણ્ય મળે છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિને મૃત્યુ પછી વૈકુંઠ પ્રાપ્ત થાય છે, એટલે કે તેને મોક્ષ મળી જાય છે. યોગિની એકાદશી શુભ મુહૂર્ત. એકાદશી તિથિ તેર જૂને સવારે નવ ને અઠ્યાવીસ કલાકે શરૂ થશે અને એકાદશીનું સમાપન ચૌદ જૂને સવારે આઠ અઠ્યાવીસ મિનિટ થશે. યોગિની એકાદશી વ્રત ઉદયા તિથિ અનુસાર ચૌદ જૂન અને બુધવારે રાખવામાં આવશે. વ્રતના પારણા પંદર જૂન અને ગુરુવારે કરવાના રહેશે. યોગિની એકાદશીના ઉપાય. શાસ્ત્રો અનુસાર યોગિની એકાદશી ભગવાન વિષ્ણુની આરાધના કરવાનો દિવસ છે. આ દિવસે વ્રત કરી તેમના નામનો જપ કરવાથી પાપથી મુક્તિ મળે છે. આ દિવસે વ્રત કરનાર વ્યક્તિએ પ્રવાહી આહાર જ ગ્રહણ કરવો જોઈએ, સાથે જ ક્રોધ પર કાબુ રાખવો. યોગિની એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ માટે કોઈ પણ અપશબ્દો બોલવા કે અપમાનજનક વાત કરવી જોઈએ નહીં. આ એક દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર જાપ અને શિવજીની આરાધના કરવી. યોગિની એકાદશીની દિવસે શક્ય હોય તેટલા વધારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો. સાથે જ વિષ્ણુ ચાલીસા અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરી શકાય છે. યોગિની એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ યોગિની એકાદશીની વ્રત કથા અચૂક સાંભળવી અથવા તો વાંચવી. યોગિની એકાદશીના દિવસે સવારે સફાઈ કર્યા પછી સ્નાન કરી સ્વચ્છ રસ વસ્ત્રો પહેરો. ત્યારબાદ ભગવાન શ્રી હરિની મૂર્તિની સ્થાપના કરો. ત્યારબાદ ભગવાનને ફૂલ, અક્ષત, નાળિયેર અને તુલસીના પાન અર્પણ કરો. ત્યારબાદ પીપળના વૃક્ષની પણ પૂજા કરો. સૌથી પહેલા ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવો. તેની સાથે ભગવાન વિષ્ણુને મંત્રનો જાપ કરતા રહો. તે પછી વ્રત કરનાર વ્યક્તિ અને પરિવારના સભ્યો પર ચરણામૃત છાંટીને પીવો. એવું માનવામાં આવે છે કે આનાથી શરીરના રોગો દૂર થાય છે અને દર્દનો અંત આવે છે. યોગિની એકાદશી વ્રતની કથા સાંભળો અને બીજા દિવસે પારણા કરો. આ એકાદશી વ્રત ખૂબ જ ફળદાયી છે. આ વ્રતની વિધિ નીચે મુજબ છે. આ વ્રતના એક દિવસ પહેલા શરૂ થાય છે. દસમી તિથિની રાત્રે જવ, ઘઉં અને મગની દાળથી બનેલું ભોજન ન લેવું જોઈએ. બીજી તરફ વ્રતના દિવસે મીઠુંયુક્ત ખોરાક ન લેવો જોઈએ. તેથી દસમીની રાત્રે મીઠાનું સેવન ન કરવું જોઈએ.
એકાદશીના દિવસે સવારે સ્નાન વગેરે કરીને વ્રતનું નિવારણ થાય છે. આ પછી કલશની સ્થાપના કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની મૂર્તિને કલશની ટોચ પર મૂકીને પૂજા કરવામાં આવે છે. વ્રતની રાત્રે જાગરણ કરવું જોઈએ. આ વ્રત દસમી તિથિની રાત્રિથી શરૂ થાય છે અને દ્વાદશી તિથિની સવારે દાન કર્યા પછી સમાપ્ત થાય છે. યોગિની એકાદશીનું મહત્વ. ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત મહત્વ જાણવા કહ્યું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે તેને યોગિની એકાદશી કહે છે. જે વ્યક્તિ યોગિની એકાદશીનું વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૃથ્વી પર તેના પાપ ભૂંસાઈ જાય છે, પણ પરલોકમાં પણ તેને પુણ્ય મળે છે. તે મૃત્યુ પછી પણ સ્વર્ગ પ્રાપ્ત કરે છે. યોગિની એકાદશીના વ્રતથી જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે. આ વ્રત ત્રણેય લોકમાં પ્રસિદ્ધ છે. એવું માનવામાં આવે છે કે યોગિની એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને અન્નદાન જેટલું પુણ્ય મળે છે. પંચાંગ અનુસાર એકાદશી તિથિ દર મહિને શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં આવે છે, જે ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તેની વિશેષ કૃપા થાય છે. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ યોગિની એકાદશી તરીકે ઓળખાય છે. આ વખતે યોગિની એકાદશીનું વ્રત ચોવીસ જૂન શુક્રવારે રાખવામાં આવશે. ધાર્મિક માન્યતા અનુસાર યોગિની એકાદશીનું વ્રત કરવાથી પાપ કર્મોમાંથી મુક્તિ મળે છે. તેથી યોગિની એકાદશી વ્રતના દિવસે ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરવાનો અને વ્રત કથા સાંભળવાનો નિયમ છે. યોગિની એકાદશીની કથામાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે આ દિવસે વ્રત સાથે જોડાયેલી કથા વાંચવા કે સાંભળવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને રક્તપિત્તથી મુક્તિ મળે છે. યોગિની એકાદશી વ્રત કથા. દંતકથા અનુસાર ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને આ વ્રત વિશે પૂછ્યું. તેણે ભગવાન કૃષ્ણને કહ્યું કે મેં જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની નિર્જલા એકાદશીની કથા સાંભળી છે, પણ તમે મને અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના વિશે પણ કહો. યુધિષ્ઠિરની વિનંતી પર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગિની એકાદશી કહે છે. આ વ્રત કરવાથી પૃથ્વીલોક અને પરલોકના પાપોમાંથી મુક્તિ મળે છે, એટલા માટે આ વ્રત ત્રણ લોકમાં પ્રસિદ્ધ છે. ચાલો હું તમને એક વાર્તા કહું, ધ્યાનથી સાંભળો. અલકાપુરી નગરીમાં કુબેર નામનો રાજા હતો. તે ભગવાન શિવના ભક્ત હતા. તેમની સેવક હેમાલી પૂજા માટે ફૂલો લાવતી. હેમાલીની પત્ની રૂપમાં ખૂબ જ સુંદર હતી. એક દિવસ હેમાલી જ્યારે માનસરોવરમાંથી ફૂલ લાવી રહી હતી ત્યારે મોહિત થવાને કારણે તેણે ફૂલોને ત્યાં રાખ્યા અને તેની પત્ની સાથે આનંદ માણવા લાગ્યો, જેના કારણે તેને ખૂબ મોડું થયું. હેમામાલી ફૂલો ન લાવવાને કારણે રાજા કુબેરને પણ પૂજામાં વિલંબ થયો. રાજાએ ગુસ્સે થઈને નોકરોને હેમાલીને શોધવા મોકલ્યો.
નોકરો પાછા આવ્યા અને રાજાને આખી વાત કહી. રાજાએ હેમા માલીને મહેલમાં બોલાવીને કહ્યું કે તમે મારા પરમ પૂજ્ય દેવતા અને ભગવાન શિવનું અપમાન કર્યું છે. હું તને શ્રાપ આપું છું કે તું આખી જિંદગી સ્ત્રીના વિયોગ માટે સહન કરશે અને રક્તપિત્તનું જીવન જીવશે. આ શ્રાપ પછી હેમાલી સ્વર્ગમાંથી પૃથ્વીલોકમાં પહોંચી અને તેને રક્તપિત્ત થયું. એક દિવસ હિમાલય પર્વત તરફ ચાલતા ચાલતા તેઓ ઋષિ માર્કેન્ડેયના આશ્રમમાં પહોંચ્યા. હેમાલી ઋષિના પગે પડી. જ્યારે ઋષિએ હેમા માલી માલીને તેની વિના વેદના વિશે પૂછ્યું ત્યારે હેમા માલીએ ઋષિને બધી વાત કહી અને કહ્યું કે કૃપા કરીને કોઈ ઉપાય જણાવો જેનાથી વ્યક્તિ આ પાપોમાંથી મુક્ત થાય. માર્કેન્ડેય ઋષિએ હેમાલીને કહ્યું કે જો તમે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું વ્રત કરશો તો તમારા બધા પાપોનો નાશ થશે. હેમા માલીએ આ વ્રત પદ્ધતિસર કર્યું અને પોતાના જૂના રૂપમાં સર્વલોકની તેની પત્ની પાસે પહોંચી અને સુખી જીવનની જીવવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે એટલું જ નહીં, યોગીની એકાદશીની કથા સાંભળવાથી અને વ્રત રાખવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણને ભોજન કરાવવા જેવું ફળ મળે છે.